કેમ છો મિત્રો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ તો મારા કાકા ઉતારશે, પણ આજે બ્લોગિંગ હું કરીશ. તો જો હળુ હળુ બે ઠેલા મોકલાવું મારા વાલા.
વાડી આવે છે એટલા બધા તમરા બોલે છે તો તમને સંભળાવું. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? Welcome to my channel. તો આજે આપણે આવ્યા છીએ ખેતરે. ખેતર આજે આપણે ખાતર નાખવાનું છે સામાં, ખેતરમાં કુકડાની ચરક. અને આજે આપણે વ્લોગિંગ કરશે આપણા મિસ્ટર પાર્થુભાઈ. કેમ છો પાર્થુભાઈ?
એકદમ મજામાં.
થોડુંક સ્પીડ આમ ફાસ્ટ બોલો તો, આમાં માઇક બાઇક લગાડેલું નથી આમ.
એકદમ મજામાં છો.
કેમ છો? જય મા મોગલી.
એ બધું શરમ લાગે.
લે બોલ.
હો હો કાકા.
એ છોટું, કેટલી ડોલ ખાતર નાખી તે?
5.
5 ડોલ નાખી?
હા.
કઈ ડોલ છે તારી? જો આ છોટુની ડોલ છે અને અમારી ડોલ આ સ્ટીલ વાળી ડોલ છે. તો એ 5 ડોલમાં એક સાફ પૂરો થયો તારો?
હા. આ કાઢી ગયો કાકા.
ચાલો તો ગાઈસ, હવે થોડુંક કામ કરી લઈએ. થોડું કામ કરી પછી આપણે મળીશું પાછા. અને આજનું બ્લોગિંગ આપણે પાર્થુભાઈ કરે, થોડાક શરમ છે.
કેમ છો મિત્રો, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ તો મારા કાકા ઉતારશે, પણ આજે બ્લોગિંગ હું કરીશ. તો આજે મારા કાકા અને પપ્પા સાથે આવી ગયા છે ખેતરે, ખેતર વાળું ખાતર નાખવા. તો આજે તમે પણ આવી જાઓ મારી સાથે ખેતરમાં મસ્ત ખાતર નાખવા.
ખાતર કયું છે આ?
ખાતર છે કુકડા ખાતર.
કુકડાની ચરક એમ.
કુકડાની ચરક,
જે સુગંધ એની બહુ મસ્ત આવે છે કે ને?
જેની સુગંધ મસ્ત આવે છે. તમારે પણ સુગંધ લેવી તો આવી જાઓ મારા.
હે, ખાતર ભરે છે ડોલમાં?
હા.
એ ભાઈ, શરમ ગઈ તારી? તો બોલ હાલ જલ્દી, આપણે કઈ રીતે ખાતર નાખવી? ડોલ લઈ લે તું, એક શીખવાડેલ તો ક્યાં છે આ સા?
આવડો શાક.
આ બોલ તું, આને સા કહેવાય કે?
અને શાક.
હા, પછી
પછી હું પેલા હાથમાં લઈને આમ હળવું હળવું હેઠે રાખવાનું,
ઉડે નહીં એનું ધ્યાન રાખવાનું,
હા, જેથી કરીને ઉડે નહીં તેનું ધ્યાન.
સારી રીતે નાખવાનું. નજીકથી તમને એક સામાં એક ડોલ ખાલી કરી દેવી.
પછી આપણે રેલ ઉતરશું આમ.
હવે જલ્દી ફટાફટ કામ પૂરું કરી નાખો, નકર પપ્પા પાછા ટીવી નાખશે આપણને. ઘરે જઈને હવે તમે ફોન મૂકીને ઘડીક વહી આવો.
ચાલો, હવે થોડુંક પછી ઉતારશું, પેલા થોડુંક ખાતર નાખી દે.
15 minutes later.
5 ઠેલા લેવા હતા, 3 ઠેલા ખાલી કર્યા છે. તો ભાઈ થાકી ગયા?
બોલો. ફૂલ પરસેવો બહુ વળે છે.
અહીંયા કઈ ખેતરમાં કઈ હાકડ કોળ ખાવાનું હોય? હાલો, ડોલ ભરાઈ ગયા, હાલો લેવા મળો, હાલો જલ્દી. નહીં ભણવાનું ને આપણે મોટા થઈને છે ને ખેતીવાડીનો બિઝનેસ કરવાનો. હાલો, કામ પૂરું થવા આવ્યું છે, 75% કામ થઈ ગયું છે. હવે થોડી 3-4 ડોલ બાકી રહી છે.
બે ઠેલા મોકલાવું મારા વાલા.
<laughs> વેલ વેલ જલ્દી જે તમે બધા ક્યાં વેકેશન માં ગયા? વેલ પછી તોય કપાઈ જાય, તું બોલવા માંડ જલ્દી.
કાપી નાખો, કાપી નાખો. બસ તમે બધા વેકેશનમાં ક્યાં ફરવા ગયા હતા? મારા વેકેશનમાં બસ આવી રીતના પસાર થાય છે.
ખેતરમાં ખાતર નાખી ને
ખેતરમાં ખાતર નાખીને.
ચલો બાથો, આપણે ક્યાં જવાનું છે હવે?
હવે જવાનું છે મેલડીમાના મંદિરે. તો ચાલો.
ગાડી લઈને જશું?
હા, ગાડી લઈને.
ડોલું બોલું લઈ ચાલો હવે વચ્ચે પાર્ટી.
ચાલો ચાલો.
ચલો ગાઈસ, તો મેડીમાં દર્શન કરીને આપણે તલાવડીએ પગ હાથ પગ ધોઈને ફ્રેશ થઈને હવે આપણે ઘરે જઈશું. અને અત્યારે વાતાવરણ જો મસ્ત કાળા ડિબાંગ વાદળા થયા છે, પણ વરસાદ ક્યારે આવે એનું નક્કી નથી. બહુ જ ખુશનુમા મોસમ છે. ઘરે ગરમી થશે, અહીંયા ખેતર મજા આવે એવું છે, પણ હવે જઈશું આપણે ઘરે, કારણ કે હવે ભૂખ લાગી છે, તરસ લાગી છે, પાણી ફૂટી ગયું છે. और इस जंगल में हम ज्यादा सर्वाइव नहीं कर सकते. એટલે આપણે હાથ પગ ધોઈને પછી જશે. આ છે આપણી તલાવડી, મસ્ત પાણી છે. અરે વાહ, લે રુદ્ર ધોવા માંડ.
તો મિત્રો, આવી ટંકી તમારા ગામમાં હશે તો કમેન્ટમાં જરૂર બતાવજો. તો આવી જાઓ હું મારી સાથે હાથ પગ ધોવા.
ના, હાથ પગ ધોવાય આવે એ બધા. ચાલો હાથ પગ ધોઈ નાખીએ એમ.
તો ચાલો હાથ પગ ધોઈ નાખીએ.
શીખે છે હજી વ્લોગ ઉતાર. New vlogger unlock. હા, ઠીક છે.
જોજો હળુ હળુ. હે, શું વાત કરો?
કે મગર બગર લે.
ના ના,
તેરું બેરું હે.
હમણાં ચોમાસું આવશે એટલે આખી તલાવડી ભરાઈ જશે.
તો આ છે આપણા ખેતરની નજીક આવેલી તલાવડી. ચાલે માં ડૂબકી મારવા જઈએ.
તેરે કો તૈરના આતા હે?
તરના તો નહીં આતા,
લેકિન ટ્રાય જરૂર કરેગા. और यहाँ नजदीक वो ટીટોડી બોલતી હે, ટી ટી એવું બોલે છે.
પેલા ઊંચી હતી, પણ આવડે મંદિરનું બીજું થોડું થોડું કામ ચાલે છે ને, એટલે અંદર થોડીક ઊંડી કરી નાખી અને આ જગ્યા પેલા આવું નીચું હતું અને આ બાજુ ખોદીને થોડુંક મોટું કરી નાખ્યું.
હા હા હા. એટલે પાણીનું સ્ટોરેજ થોડુંક વધારે થાય.
હા, અહીંથી જે ખેતરમાં કોઈને કુવા પણ નથી, એટલે લોકોને જ્યારે દવા છાંટી હોય ત્યારે અહીંથી પાણી ભરીને લઈ જાય અને પંપમાં નાખીને ત્યાં દવા છાંટી લે.
વાહ ભાઈ વાહ, આવું મસ્ત કુદરતી વાતાવરણ છે. અહીંયા મજા આવે બેઠવાની, મોજ લેવાની અને મજા મજા કરવાની એમ. હજી અમારો નવો વ્લોગર છે, થોડીક વાર લાગશે શીખતા.
પણ આવશે મજા.
હા, <laughs> થોડીક વાર લાગશે પણ આવશે મજા. હા ગાઈસ, તો તમને હવે હું તમને તમરાનો અવાજ સંભળાવીશ. તમરા તો તમે સાંભળ્યા જ હશે, તોય તે વાડી આવે છે એટલા બધા તમરા બોલે છે તો તમને સંભળાવું. મસ્ત ડોલ્બીમાં તમરાનો અવાજ આવે છે, દેખાય નહીં, ખાલી અવાજ સાંભળો તમે. ડોલ્બી વિઝનમાં તમરા બોલે છે, કાનમાં ધાક પડી જાય એમ.
તમરા તો અત્યાર સુધી મેં પકડ્યા નથી, પણ એકવાર પકડવા છે.
પકડાય નહીં, ખાલી જોવાના હોય એમ, બિચારાને પકડાય થોડા.
ચાલો તો હવે જઈએ. ચાલો ગાઈસ, તો આ વિડીયોમાં, આ વ્લોગમાં આપણે એટલો જ. તે થોડોક વ્લોગ નાનો બન્યો તો બહુ મજા આવી અને આપણે ફરી મળીશું નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ગુડ બાય. હાલો, ટાટા કહીજો.
Bye bye.
આવજો, ફરી મળીશું કે.
ફરી મળશું બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય બજરંગબલી, જય મેળી, હા, જય શ્રી રામ.
જય બજરંગબલી, જય શ્રી રામ.